Welcome back. પાટણમાં બનાવાય છે રામ મંદિરની સુંદર પ્રતિકૃતિ. પાટણ આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓની આ કમાલ છે. થર્મોકોલમાંથી તેમણે રામ મંદિર જેવી પ્રતિકૃતિ તૈયાર કરી છે. મહેન્દ્ર ગોસ્વામીએ 10 દિવસની મહેનતથી બનાવી છે આ પ્રતિકૃતિ. રામ મંદિરની પ્રતિકૃતિ સ્થાપિત કરવા માટે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો થર્મોકોલમાંથી હુબહુ રામ મંદિર જેવી પ્રતિકૃતિ બનાવવામાં આવી છે.
જે પ્રમાણે ayodhya માં રામ મંદિર બની રહ્યું છે અને લોકો જે એમાં સહભાગી બને છે, એ રીતે મેં પણ મારી રીતે ayodhya માં જે મંદિર બને એનો આબેહૂબ થર્મોકોલની શીટથી મંદિરને ઉતરવાનો પ્રયત્ન કર્યો છે અને મંદિરને બનાવતા 3 દિવસ લાગ્યા છે.
22 તારીખ સુધી ભગવાન રામની આરતી થાય એ માટે રામ ઝૂંપડી પણ બનાવવામાં આવી. બધા જ એનએસએસ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓએ અને કોલેજના વિદ્યાર્થીઓએ ખૂબ જ જુસ્સાથી ભાગ લીધો. 3 દિવસ આ પછી 22 તારીખ સુધી નિત્ય અહીંયા આરતી થશે, નિત્ય પ્રસાદીનું વિતરણ થશે અને ખૂબ જ આનંદ રામમય માહોલ બની રહે એવો અમારા વિદ્યાર્થીઓનો અહીંયા પ્રયત્ન રહેશે.
મહેન્દ્રભાઈ ગોસ્વામીએ બનાવ્યું છે અને આ આયોજન સંપૂર્ણ વિદ્યાર્થીઓએ પોતાના ખર્ચે જ કરેલ છે અને તેમાં દરેક પ્રોફેસરોનો સુંદર ફાળો રહ્યો છે. ભગવાન રામ એક માત્ર ધાર્મિક વ્યક્તિ નથી, પણ એ આદર્શ પુરુષ છે. એમણે પોતાના જીવનમાં જે પણ કાર્યો કર્યા છે એ વિદ્યાર્થીઓને પણ આકર્ષિત કરે છે, કેમ કે એમણે જે પણ આચરણ કર્યું છે એ વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં ઉતારે એના માટે અહીંયા આગળ અમે કોલેજના કેમ્પસમાં આ વિદ્યાર્થીઓનું જે આયોજન છે એના માટે અમે સહકાર આપ્યો.